હેલો મિત્રો, બસમાં બેસીને હું અને મારા ભાઈબંધો બધા ચાલ્યા વેરાવળ સોમનાથ જન કલ્યાણ પદયાત્રામાં જવા માટે. હર હર મહાદેવ મહાદેવ.
પછી તો મિત્રો અમે પણ પહોંચી ગયા સુપાસી ગામ. ત્યાં અમે ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનું કર્યું અમે સ્વાગત. અને મિત્રો અમે પણ હર હર મહાદેવનું નામ લઈને અમે પણ મિત્રો પછી જોડાઈ ગયા જનકલ્યાણ પદયાત્રામાં. તો મિત્રો બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.
અમે મિત્રો પહોંચી ગયા વેરાવળ સોમનાથ. તમે મિત્રો દર્શન કરી લો મહાદેવના મંદિરના અને મિત્રો કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. તમે જોઈ રહ્યા છો જો અત્યારે ફોટોશૂટ ચાલુ છે. અને ઓલો તો માણા કઈ જિંદગી જીવે ખબર નથી પડતી. અને આ તો એની રંગીલો માણા અમારો, મસ્તી જીવાનું, મોજથી રહેવાનું ભાઈ ભાઈ. અને આપડા બેઠા મહાદેવ, અરે મહાદેવ મહાદેવ મહાદેવ. તો આગળ જાવીએ આપણે. હેલો મિત્રો, તો હું મારા ભાઈબંધ જો અત્યારે આગળ જઈ રહ્યા છીએ. જો હા, મારો ભાઈબંધ સિદ્ધાર્થ,
મને બતાવ યાર, હું નથી આવતો યાર, તો હું
સિદ્ધાર્થ
ઉટડું ઉટડું તે તો જા.
ઉટડો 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 ઉડો તો જા બાવળિયાનો ગાવ ભાઈ. તો હર મારો
અભી ભી કમ ટુ વેરાવળ સોમનાથ Triveni Sangam beach.
વેરાવળ સોમનાથ આવ્યા ભાઈ, Triveni સંગમ બીચ. અહીંયા તમે જોઈ રહ્યા છો, બહુ મજા આવે ભાઈ. એટલે પણ આમ જો અત્યારે રેત અમે કેવી ગરમ સમજો,
આ કાંટા
બહુ આમ હાલમાં મજા આવે છે. સાચી ક્યાં કાંટા છે તો આમ આઈ ના કાંટા ને ફાડે નાખશે યાર.
કાંટા છે તારો બાપ. ઓય ઓય, આમ હાલો, ત્યાં કાંટા છે.
કાંટા છે ને અમારી અમારે વધારે ફાડી નાખશે ભાઈ. એને સંભળ પહેરે, આપણે તો બૂટ પહેરે. તો જો ઉટડો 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 તું તો નાઈશું હજી નાવાનું છે, નાવાનું છે ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો તો તો હારવાર થોડાક ફોટા પણ પાડી લેવી.